મિત્રો, તમને ખબર છે કે ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ પણ મિત્રો મોનોટાઈઝ થઈ શકે છે. મિત્રો, આપણી પહેલી જ વિડીયો છે મિત્રો આપણી ટેકનીકલ જય ગોગા YouTube ચેનલની અંદર કે ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ પણ મોનોટાઈઝ થઈ શકે છે અને એની અંદર પણ તમે કમાણી કરી શકો છો મિત્રો. તો આપણે આ વિડીયો છે ને મિત્રો, આપણો ખુદના ઇન્સ્ટાગ્રામનો અકાઉન્ટની અંદર જે પ્રોસેસ છે એની એ તમને જોઈને જ અહીંયા વિડીયો બનાવવામાં આવે છે. આપણે કોઈના પણ વિડીયો જોવા જતા નથી. અહીંયા સાઈડમાં મિત્રો મારું ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ તમને જોવા મળી રહ્યું છે. તમને ખ્યાલ ના હોય તો આ ઓપ્શન તમને જોવા મળતું હશે. જોઈ લો અહીંયા કયું ઓપ્શન છે, કમાણી કરવી. ત્રીજા નંબરનું સ્ટેપ તમને મિત્રો અહીંયા જોવા મળી રહ્યું છે, કમાણી કરવી. એટલે મતલબ શું થાય છે કે ઇન્સ્ટાગ્રામની અંદર પણ તમે કમાણી કરી શકો છો, એ તો નક્કી જ છે. હવે તમારા ઇન્સ્ટાગ્રામની અંદર આ ઓપ્શન આવે છે કે નહીં, કઈ રીતે આપણે ચેક કરવાનું છે અને આ પ્રોસેસ ક્યાં આવે છે, કમાણી કરવી કઈ રીતે થાય છે, એ બધી પ્રોસેસ મિત્રો તમને એની પોલિસી શું છે એ બધી માહિતી આપણે આ વિડીયોની અંદર જોવાની છે. વિડીયોની અંદર મિત્રો ખાસ ધ્યાન આપજો. ઘણા બધા હિન્દીમાં મિત્રો લોકોએ વિડીયો બનાવેલા હશે, પણ આપણી આ ટેકનીકલ જય ગોગામાં આ પહેલી જ વિડીયો છે જેની અંદર હું તમને જાહેર કરું છું કે ઇન્સ્ટાગ્રામની અંદર પણ કમાણી કરવાનું ઓપ્શન મળે છે, પણ એની અંદર કઈ રીતે મળે છે એની પ્રોસેસ અને એની પોલિસી તો તમારે ખુદને ચેક કરવાની છે. કઈ રીતે ચેક કરવાની છે એ બધી માહિતી તમને વિડીયોની અંદર આપવાનું છું. વિડીયોની અંદર મિત્રો ખાસ બન્યા રહેજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ટેકનીકલ જય ગોગાને. તો સૌથી પહેલાં તો મિત્રો અહીંયા કમાણી કરવાનું જે ઓપ્શન છે એની ઉપર આપણે ક્લિક કરીને જેવું તમે એની પર ક્લિક કરશો એટલે તમને અહીંયા ઓપ્શન મળે છે. જોઈ લો અહીંયા પાટણ અહીંયા લખેલું છે બ્રાન્ડ મતલબ કન્ટેન્ટ. પહેલી વાત તો મિત્રો કે ઇન્સ્ટાગ્રામની અંદર કમાણી કરવા માટે તમારા વિડીયો છે ને ઓરિજિનલ કન્ટેન્ટ હોવા જોઈએ, એટલે કે એની અંદર ગીત પણ ના હોવું જોઈએ અને તમારા ખુદના વોઇસ પણ હોવા જોઈએ. એ ટાઈપનું હોય છે, પણ ગીત બને ત્યાં સુધી ઓછા રાખવા, જેથી તમને આગળ પ્રોબ્લેમ ના આવે. ત્રીજા નંબરમાં છે મોનોટાઇઝ મોનોટાઇઝેશન પાર્ટનર પોલિસી છે. તો એની અંદર કઈ પોલિસી છે તો એની પર આપણે બી ક્લિક કરશે અને ક્લિક કરીને જે એની મોનોટાઇઝેશન પોલિસી છે કઈ રીતે લાગુ પડે છે એ બધી માહિતી તમને અહીંયા ગુજરાતીમાં મળશે. મિત્રો અહીંયા તમને કદાચ બ્લર દેખાતું હશે કારણ કે ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબ વિરુદ્ધ આપણો વિડીયો ના જાય, પણ મિત્રો જે પણ માહિતી તમને દેખાડું છે એ કમ્પ્લીટલી એકદમ સાચી છે, કોઈ પણ ફેક માહિતી નથી. તમે ખુદ તમારા ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટમાં જઈને આ ચેક કરવાનું છે, કઈ રીતે ચેક કરવાનું છે એ બધી માહિતી તમને અહીંયા સમજાવવાનું છું. તો મિત્રો અહીંયા જોઈ શકો છો કે મારા ઇન્સ્ટાગ્રામની અંદર બધા સ્ટેપ કમ્પ્લીટલી ઓલરેડી છે. તમે જોઈ શકો છો મિત્રો કોઈ પણ ઇન્સ્ટાગ્રામની અંદર પ્રોબ્લેમ નથી. જો તમારા ઇન્સ્ટાગ્રામની અંદર કોઈ દૂર કરેલું કન્ટેન્ટ છે, કોઈ સ્ટ્રાઇક કોપીરાઇટ આવેલી હશે ને તો પણ તમને મિત્રો અહીંયા પ્રોબ્લેમ જોવા મળી રહેશે. એ પ્રોબ્લેમ તમને જો અહીં લખેલું છે દૂર કરાયેલું કન્ટેન્ટ મેનેજ કરો, અહીંયા બધી માહિતી શું ભલામણ કરી શકતું નથી, એમ બધી માહિતી લખેલું છે. મતલબ તમારા ઇન્સ્ટાગ્રામની અંદર કોઈ બીજાની વિડીયો તમે અપલોડ કરી છે અને કોઈ કોપીરાઇટ સ્ટ્રાઇક કે કોઈ ઇસ્યુ હશે તો પણ તમને અહીંયા જોવા મળી રહેશે. તો આવી રીતે તમારે એ પણ ચેક કરી લેવાનું છે. હવે અહીંયા કમાણી કરવી છે એની ઉપર આપણે ક્લિક કરીએ તો એ પણ આપણું ઓપ્શન ઓલરેડી ડન જ છે.
હવે આપણને કમાણી ક્યારે થશે એ તો આપણને એટલી બધી ખ્યાલ નથી મિત્રો એની માહિતી, પણ આ ઓપ્શન આપણે ઓન રાખવું જરૂરી છે. તો આજે મિત્રો તમારે ચેક કરવાનું છે, કઈ રીતે ચેક કરવાનું છે એ તમને કહું. તો અહીંયાથી આપણે બેકઅપ નીકળી જઈએ અને આપણે ઇન્સ્ટાગ્રામને કમ્પ્લીટલી ઓપન કરી લઈએ છીએ મિત્રો. તો ચલો ઇન્સ્ટાગ્રામને ઓપન કરી લીધું છે. ઇન્સ્ટાગ્રામને ઓપન કર્યા પછી મિત્રો સૌથી પહેલાં તો તમારો પ્રોફાઇલ ફોટો છે એની પર તમારે ક્લિક કરવાનું છે. તો અહીંયા પ્રોફાઇલ ફોટા ઉપર મેં ક્લિક કર્યું છે. પ્રોફાઇલ ફોટા ઉપર તમે ક્લિક કરશો એટલે તમને અહીંયા ઘણા બધા ઓપ્શન મળશે. હવે આમાંથી કયા ઓપ્શન ઉપર તમારે જવાનું છે તો ઉપર જે ખૂણામાં અહીંયા ત્રણ લીટી છે આડી, આ ત્રણ લીટી છે એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે અહીંયા અઢળક સેટિંગ તમને મળશે. હવે આમાંથી કયા સેટિંગમાં આપણે જવું, ઘણા લોકો કન્ફ્યુઝ થઈ જાય છે મિત્રો. તો અહીંયાથી મિત્રો ઘણા બધા ઓપ્શનો તમને મળે છે. જુઓ એક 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 તમારે ચેક કરવાના છે. આમાંથી આપણે કયા ઓપ્શનમાં જવાનું છે, આપણું ઇન્સ્ટાગ્રામ મોનીટાઈઝ થઈ શકશે કે નહીં એ જાણવાનું છે. આપણા ઇન્સ્ટાગ્રામની અંદર કોઈ પ્રોબ્લેમ ઇસ્યુ આવેલી છે, સ્ટ્રાઇક આવેલી છે એ ચેક કરવાની છે. અને હા, કોઈ પ્રોબ્લેમ નથી તો આપણું ઇન્સ્ટાગ્રામ મોનોટાઇઝેશન ઓન છે કે નહીં એ પણ આપણે અહીંયાથી ચેક કરવાનું છે. તો અહીંયા આપણે બધા ઓપ્શન જોતા જઈએ એટલે મિત્રો ખાસ ધ્યાન આપજો કયા ઓપ્શન ઉપર આપણે ક્લિક કરવાનું છે તમને કહું. તો અહીંયા બધા ઓપ્શન અલગ અલગ તમને જોવા મળશે. એક ઓપ્શન તમને મળશે અકાઉન્ટ સ્ટેટસ. આપ જોઈ શકો છો અહીં લખેલું છે અકાઉન્ટ સ્ટેટસ, તો આપણે એની ઉપર ક્લિક કરી લેવાનું છે. જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે તમને અહીંયા ત્રણ મારા જો ચારે ચાર ઓપ્શન ડન દેખાય છે. તમારે એ પહેલાં ચેક કરવાનું છે, જો ચારે ચાર ઓપ્શન કમ્પ્લીટ છે તો તમારા ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટની અંદર કોઈ પણ પ્રોબ્લેમ નથી. આવનારા સમયની અંદર ગમે ત્યારે તમે એની અંદર અર્નિંગ કરી શકો છો. ત્યાર પછી મિત્રો અહીંયા એક ઓપ્શન છે કમાણી કરવી, તો આપણે એના ઉપર ક્લિક કરી લઈએ. જેવું તમે એની ઉપર ક્લિક કરશો તો તમને અહીંયા એ ઓપ્શન દેખાશે, કમ્યુનિટી ગાઈડલાઇન છે, content monetization policy, partner monetization policy, બધી જ ઇન્સ્ટાગ્રામ મોનોટાઇઝેશન પોલિસી અહીંયા હોય છે. તમારે ખુદને મિત્રો ચેક કરવાની છે. હું અહીંયા કદાચ તમને બ્લર દેખાડી શકું છું કારણ કે પ્રોબ્લેમ આપણા યુટ્યુબની અંદર ના આવવું જોઈએ. તો અહીંયા તમને એક ઓપ્શન મળે છે મિત્રો, કોઈ પણ અહીંયા મોનોટાઇઝેશન પોલિસી ચેક કરવી તો કરી શકો છો, કન્ટેન્ટ મોનોટાઇઝેશન પોલિસી ચેક કરવી તો કરી શકો છો અને કમ્યુનિટી સ્ટ્રાઇક તમારે ચેક કરવી છે એની પોલિસી તો પણ કરી શકો છો. તો આપણે ગમે તે ઉપર તમારે ક્લિક કરવાનું અને એની પોલિસી તમારે આવી રીતે વાંચી લેવા છે. બધા ફીચર તમને અહીંયા જે પણ એની પોલિસી હશે એ બધી પોલિસી તમને અહીંયા જોવા મળી રહેશે. તો મિત્રો આશા રાખું છું કે માહિતી તમને ગમી હશે તો વિડીયોને લાઇક અને શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ટેકનીકલ જય ગોગાને મિત્રો.